કેમ છો બાળ મિત્રો? આપણે ચાલો યાદ કરીએ તે માટે વાંચન અને લેખન શીખી રહ્યા છીએ. આજે એકમ 2 વ ર સ દ અને તેમાં આવતો એક માતર તે આજે શીખવાનો છે. તો જોઈએ આપણે, તમે પણ પેન્સિલ લઈને તૈયાર થઈ જાઓ. હવે આપણે સાથે થઈ જવાનું છે. તો સૌપ્રથમ વ આપેલો છે, તો વ કઈ રીતે લખવો તેમની આપણે સમજ મેળવી લઈએ. તો બાળ મિત્રો, અહીં વ આપ્યો છે. સૌપ્રથમ તમે તેની ઉપર હાથ તમારી પાટીમાં મૂકી અને દોરી શકો છો. તો આ છે વ. વાહનનો પણ હોય વ હોઈ શકે અને વાલનો પણ વ હોઈ શકે. આ છે ર, રમકડાનો ર, રથનો ર, પણ આપણે ર તરીકે અને ગણિતમાં તે 2 છે, એટલે કે ર આ રીતે આપણે યાદ કરીશું. ત્યાર પછી આ છે સ. ઘણા બાળકોને આવડતો હશે કે આ સસલાનો સ, આ છે સ. તો આ સ ને પણ તમે ર બનાવી અને સ બનાવી શકો છો. ત્યાર પછી દ, દરવાજાનો દ, દડાનો દ, આ છે દ. તો દ આ રીતે તમારે બનાવી શકો છો. ચાલો હવે પેન્સિલ લઈ લો અને મારી સાથે તમારે તમારી પાટીમાં અથવા બુકની અંદર તમારે લખવાનું છે. તો ચાલો બાળ મિત્રો, વ લખીએ. પહેલા તમે વ ન આવડતો હોય તો મમ્મી પપ્પા ભાઈ બહેનને કહો કે તમને લખી દે, તો તમારે તેને ઘૂંટવાનો છે. ખૂબ સહેલો છે. સૌપ્રથમ આ રીતે વળાંક આપી અને તમારે દંડ કરશો એટલે વ બની જશે. ત્યાર પછી ર પણ તમે ઘૂંટી શકો છો. ન આવડે ત્યાં સુધી તમારે ર બનાવી દે તો ઘૂંટવાનું અને પછી બુકમાં ર ર ર ર લખવાનું, તો તમને સરસ વ અને ર આવડી જશે અને તમે એને ઓળખી જશો ભાઈ આ ભાઈ કોણ છે, તો કે આ ભાઈ વ ભાઈ છે. આ કોણ છે, તો કે આ ર ભાઈ છે. તે જ રીતે હવે સ, ર જેવો બન્યો તેવો જ આપણે સ બનાવી શકો. પહેલા ર જ બનાવવાનો છે અને ર થી આગળ રને જોડી અને દંડ કરશું એટલે આપણે સ બનશે. એટલે પહેલા તો ર જ શીખવાનો છે અને ત્યાર પછી રને દંડ સાથે જોડી દઈએ એટલે સ બની જાય છે. તેને સ આપણે બોલશું, ચ નહીં બોલીએ. ત્યાર પછી દ, તો દને પણ આપણે પહેલા ઘૂંટશું, દ દ દ ઘૂંટ્યા કરશું અને પછી ખૂબ સારી રીતે તમને બધાના મોઢા છે એ તમારે જમણી બાજુ રાખવાના છે. તો આ રીતે તમારે સ અને દ તે પણ આપણે શીખી લીધું. હવે આ જ શબ્દો પરથી આપણે શબ્દો પણ જોઈ શકશું અને તેમનું વાંચન અને લેખન કરીશું. તમારી પાટીની અંદર તમે સરસ રીતે લખ્યું હશે. ચાલો હવે વરસદ પરથી શબ્દો જોઈએ. વાંચી મારી સાથે, હું વાંચું પછી તમે વાંચજો. વ ર દ ર, સ ર, વ સ, દ સ, ર સ. ચાલો વિડીયો અટકાવી દો અને આ શબ્દો એટલા તમારી નોટબુકમાં લખી લો. જ્યાં સુધી લખાય નહીં ત્યાં સુધી વિડીયોને આગળ કરવાનો નથી. ચાલો ભાઈ મિત્રો, તમને લખાઈ ગયા હશે. ત્યાર પછી હવે આપણે નીચેની લાઈનના બે શબ્દો છે એ જોઈએ. ર વ, મારી સાથે તમારે વાંચવાના છે. સ વ, દ વ, વ દ, સ દ, ર દ. ચાલો ભાઈ મિત્રો, હવે તમે વિડીયો અટકાવી દો અને બાકીના જે શબ્દો છે એ તમારી નોટબુકમાં સારા અક્ષરે લખી લો અને સાથે સાથે તેનું વાંચન કરતા જજો. ન ખ્યાલ આવે તો તમે મોટા ભાઈ બહેનને પૂછી શકો છો. તમારે તો હોશિયાર બનવાનું છે ને, એટલે તમારે વારંવાર પ્રેક્ટિસ કરવાની છે. ચાલો ભાઈ મિત્રો, શબ્દ લખાઈ ગયા. તો આ રીતે આપણે વરસદ પરથી શબ્દો છે એ શીખ્યા. તો ભાઈ મિત્રો, કાના માત્ર વગરના શબ્દો આપણે સરસ રીતે શીખી ગયા છીએ અને તમારે પ્રેક્ટિસ કરવા માટે વરસદ પરથી કાના માત્ર વગરના અને વ અને સ અને ર ઓળખવા માટે એક આપણે કસોટી લેશું. તે જમણી બાજુ ક્લિક કરી અને તે કસોટી તમે આપી શકશો. આવજો બાળ મિત્રો.